તમારે હાથ બનાવું.
અમારા ભાઈ છે ને પાણા વીણવાનું મશીન, આ તમને કોઈ ગાર્ડન લાગતું હોય છે. તો કેમ છો મારા કલેજા? હું છું આપણો દોસ્ત રાહુલસિંહ રાઠોડ. જય દ્વારકાધીશ, જય માતાજી. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને રામ રામ. અને હાલ અત્યારે વાગી ગયા છે સવારના આઠ અને તમારો દિવસ શુભ રહે એ માતાજીને શુભકામનાઓ સાથે આજના દિવસની શરૂઆત કરીએ. બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને ન ભૂલતા કોમેન્ટ જરૂરથી કરી દેજો. અમારા બ્લોગ તમને જોવા ગમતા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. અને આજનો દિવસ બધા માટે કુશળ રહે. તો ચાલો આપણે આપણું જર્ની આગળ વધારીએ. અને શિયાળાનો દિવસ થઈ ગયો, તમે બધા વિચારો પડી જાઓ, રોજ સાડા દસે બ્લોગનું સ્ટાર્ટિંગ થાય, પણ આજે આપણે રાત્રે નોકરીએ નહોતા ગયા. ઘણા લોકો એ કોમેન્ટ કરે છે કે રાતે છે નોકરી, પણ એ બધું સબસ્ક્રાઈબ જ્યાદા થાય ત્યારે હું તમને શો કરીશ. ચાલો આપણે જઈએ કારખાને. અમારા ભાઈ છે ને પાણા વીણવાનું મશીન ચાલુ કરી દીધું છે પાછું, કરણસિંહ સિંધવ. અને અત્યારે કંઈક કામકાજ કરી રહ્યા છે, જોયું ને તમે? એને આવું ને આવું ચાલુ જ હોય. જો કમ્પ્લીટ કરી દીધું છે મશીન હવે. અને આ પાસે ઊભો ઊભો કઈ કરાવતો નથી, એમનો ઊભો રે.
આ રોટડો હવાર હવારમાં આવ્યો હતો, બિચારો કઈ ખાવા આવ્યો હતો પણ કાંઈ મળ્યું નહીં. બિચારો લુકે લુકે ગયો, વોકિંગ વોકિંગ કરીને ગયો છે, નકર ધડ ધડે જાય હાલી વીવી ગયો બિચારો.
વાગી ગયા છે નવ અને આપણે આજ વહેલા હેર કામે આવી ગયા છે. અને સામે રવિભાઈ પણ ઉપસ્થિત થઈ ગયા છે. હજી બધું ખાલી ખાલી લાગે છે, એનું કારણ એ છે આપણે વહેલા હેર આવ્યા છે. તો હાલો આપણે આપણા હથિયારો તૈયાર કરવી અને આપણે પણ યુદ્ધે સજવી.
હજી ડાયરો ભરાવામાં વાર છે.
હજી આ ભાઈ છે ને એ દસ વાગે આવે છે,
बड़ा हरामी हो बेटा।
ઓલો ભાઈ છે ને એ દસ વાગે આવે છે, અને અહીંયા દરબાર બે છે એ દસ વાગે આવે છે. અને શેઠના તો ઠેકાણા જ ન હોય.
એટલે સારા થઈ ગયા.
ના ના, ઈ નો આપે.
મને પેલા આપો એવું કે.
મને ત્યારે આપે.
ઈ નો આવે પછી મને પેલા આવે.
ઈ મને ત્યારે આપે.
આપે છે કા?
ક્યારે બાળ મંદિર જવાનું? બાળ મંદિર ક્યારે જવાનું?
દસ વાગ્યે.
દસ વાગે. અત્યારે તાર મમ્મીને કારખાને આવી છો, તે દસ વાગે જવાનું છે.
હમ.
પછી ત્યાં શું તમને જમવા આપે છે?
નાસ્તો હું નાસ્તો હું
હે?
નાસ્તો ત્યાં નાસ્તો શું આપે દરરોજ?
ખીચડી ભાત, દાળ ભાત.
એવું બધું આપે?
હા.
તો ડબ્બો લઈ જશો ઘરે લાઈ નાસ્તો?
હમ. હે?
પેંડો ક્યાંથી લાવી હતી તું?
બોલા હતી.
ન્યા કેમ પેંડા આપતા હતા?
ના ના, એ પૈસા દે, પૈસા દી માં ન હોય.
તો પ્રસાદીમાં હતા. ત્યાં તું પેંડા હાટું જ ગઈ હતી ને? બોલ.
ના ના, પગે આગવા.
પગે લાગવાની પેંડો હતો એટલે જ તું ગઈ હતી.
ના ના
હાસુ બોલ, પેંડા ખાવા હાટું ગઈ હતી ને?
ના, પગે હવે કટી ન.
તો પગે લાગવા ગઈ હતી? કોઈને હારે ગઈ હતી?
કાકા.
ધવલ કાકા હારે. વડિયા દાદા એ પેંડા નથી આપતા ને?
ના, સૌ
અહીંયા તો કઈ ત્યાં કઈ બધું હોય.
શું હોય ન્યા?
મોહન.
ન્યા શું હોય?
હા, સિંગદાણા, ચોકલેટ એમ બોલ.
આર ખાઈ ખાઈને આ ટળી જવાનો છે આમ નામ.
આવું નાખી ખબર.
તો મિત્રો, અત્યારે આપણે જમવા વહી આવ્યા છીએ. જો દેશી ખાણું હો, બાજરાનો રોટલો, આખા રીંગણાનું શાક છે ને બાકી, અને અહીંયા છાશ ભરી છે. હલો હરિહર કે લેવી. તો બપોરના બે વાગી ગયા છે અને આપણે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો આપણે કારખાને જઈએ અને આપણે રાબેતા મુજબનું કાર્ય ચાલુ કરીએ. અને આપણી રામપ્યારી અહીંયા પડી છે, હવે તો ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. જો ભૂરી અને ઓલી બીજી રાતડી બે અહીંયા ખાય છે. જો ઓલા બે હાલ્યા જાય. કાંઈ વાંધો નહીં, બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આમેય તો કોઈ છે નહીં, શેરી આખી અત્યારે બપોર ખાલી ખાલી હોય.
સાંજે પૈસા તાર દેવાના બેહવાના.
એ હું દઈ દઈશ.
ક્યારે દઈશ?
ઈ કાંઈ બનાવી બની જાય ને પછી
એ કારખાનું બને કે
બની જાય છે.
લઈ બની જાય.
તો રેતી ઢગલામાંથી હીરા લાવવાના છે.
એ ગોતી લેવું કે એ ગોતી લેવું કે.
એ ગોળ
પેલા પૈસા ભરી જાવ.
એ હિયા બાપુ એ હિયા છે ને, પણ હોય પાસે મંગાવી.
કોઈ ભાઈ મગાઈ દો.
વૈદા હાયું દેવા આવે છે, હાયું દેવા અહીંયા અહીંયા હિયા દે છે.
હા હા,
એ ઈ ઉઈ બાપા થોડાક લઈ ગઈ એવું છે.
તમને કોઈ હીરા ન દે, કાંઈ કોઈ ન દે.
એ દે
સાડી તમને ક્યાં પુષ્પાના કોઈ સાડી ક્યાં દેવા આવે?
દે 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 પુષ્પા આવે છે, એ ભલે છે હોય જ છે,
કાંઈ ભરતા નથી. એ બેન, તને પેલા હીરા આવડે છે? કાંઈ આવડતું નથી.
આવે જ છે.
ક્યાં આવડે?
આમ કઈ આમ આમ કઈ આમ. એ તમારે હાથ બનાવવું છે,
મારા માર નથી જતું.
આ મમ્મી હાથ બનાવવું છે.